મળી જાણે જિંદગી મળી, મારા ઘેર આજે છે જાણે સુખ.
એંડા વાયા છે.
કંજરું નેદવાનું છે.
એવું જ છે, મજૂર બજૂર કરો.
મજૂર હારો આવતો જ નહીં, શું કરવાનું?
તે મજૂરી કરો એવા સોન કરો તો પણ
મજૂર હારો છોકરો ગોડો પાછો મારો હારો.
તેમ અમાર તો છોકરા હમણાં હાલ બોલાય તરત આવે.
તારે એક હતો રખેલ પાછો મારો હારો.
એવું છે, તો અમાર તો છોકરા હમણાં બોલાવીએ તરત આવું.
તારે
જો બોલાવીએ છોકરા શું જો લે બોલાય. અરે છોકરા પાણી પર લાવજો લે, હેડ જલ્દી આય. લ્યો પાણી પાણી પીઓ.
આ મૂતર જેવું પાણી ચાલી રાખો છો યાર.
અરે ચોથી લાવ્યો છે લે,
ગમણી બાપા,
લે ભલાઈ બીજું ભલાઈ હેડ.
ખાડામાં જઈને લાવ્યો તમારો છોકરો.
ખબર પડે છે કોઈ? ચલે છેલ્લી વાર લ્યો પીઓ.
આ પાણી સારું છે, ઠંડુ લાવે ફ્રીજમાં.
હેલ લે લઈ જા. ખબર પડે છે? પેલા પેલા જો લાવ્યો તો
ગમણી બાપા, આપણે પીએ છે બધું.
આપણા ઘરમાં એવું લાગે છે મહેમાન આગળ આબરૂ કઢાવે છે. લે લઈ જા હેડ, જા હેડ. ચાલે છે શાંતિ છે ને ભાઈ?
કઈ નહીં, શાંતિ બસ.
તામ બીજું શું જોવા આપડે?
બાપા એકદમ જતા આવતા
શેમ તે
જોવા.
હાર તે જા જલ્દી, વેળો છે તો આવજે પાછો.
હા રે.
હાર જા હેડ.
તે તમારું આવ્યું છે?
અમે કપા કર્યા છે ને બાવળિયા વાયા છે ને એવું વાયું છે.
હમ બાવળિયા વાળા છે.
તાણે જબ્બર એ ગોઈ દો મારતો.
હું વાત છે,
આવો જોવા.
એક દાડો શાક બનાવીએ આપડે. હા
અરે શાક એટલે કેવું બને, કદી ખાધું ના હોય જિંદગીમાં તમે.
હા,
આવો એક દાડો.
હા યેળો.
હારું હાલો આવજો કોક દાડો.
બધું વાયતર વાયતર જોવા જેવું નહીં હમણાંથી, તે જોવાય હારું જવું પડશે. કારણ કે ભૂંડ ભૂંડ પેલી આ મેં તો કાકડી વાવી છે, કાકડી ની હોજ નહીં લીધી મેં. એને પેલો છોકરો શિકાર શું ગયો? બેટા હું કરે છે?
હા બાપા,
મોય આખો દાડો તપેલા સાટી ખોય છે.
પોણી પાજો બાપા.
હું પાણી ભરવા જતો,
લે પોણી,
પાણી તો કેવું છે ને.
પોણી દે બાપા, પોણી પીઓ તે
ના ના શું લાવ્યો તું?
ઘેરથી બાપા, આપણા ઘેરથી
હમ આવું છે ને તો માટી તો મળી પૂરા પૂરા
કમ્પ્લીટ બાપા. નવો બોર્ડ બનાવ્યો એટલે.
નવો બનાવ્યો, જૂનો છે ને આપે બગડી ગયો મારે.
હા, જૂનો બગડી ગયો છે. હમ
હું કહું છું બે પેલા વાત કરું મસ્ત બે એ તો મોટો બોટો મારા જોઈ જ નહીં થતો.
બોલો. હમણાંથી નહીં ગયો બાપા હું.
કપાની ને પેલા કાકડી બાકડી નહીં કાંઈ ઓટો મારતા હોય શીભળો વાળા છે ને, તારો ભાઈ શીભળો કોક ખાઈ જાય.
હા
તારો ભાવ કિલોના રૂપિયા ચારસો ભાવ છે.
તે બાપા મને શું ખબર છે એ બાગ આવ્યો છે?
હું શી બાદ આવ્યો કદી ખેતરમાં તો ના જાય.
મેં જોયો નહીં બાપા. આપણે બે જણા જઈએ તાને ખબર પડે આપણને.
અરે
બાપા મેં જોયા નહીં છ ખબર પડે મને.
તમે પહેના પહેના એ તો મારા વખવા ના આવે પછી બાપા હું બેરાન જોઈ નતું.
તે હજી શું પહેલા બાપા તમે મને?
ગમે તે પહેનાવો તો પડશે કા જો ખગું બગું આવે ને તો કરી દેવું છે.
હા તે શું કરાવો મારું હગું પેલા.
એટલે મારા માથાથી ભાર થાય કે ભાર તો નહીં, બાલ શું કે બાલ તો જો કે એમ કર.
ઓહો હા
એ તો મોટો મારતા હતા ને જજે
લેડો આપણે બે જઈએ તે.
થતા એકલો થતા.
ના આપણે બાપા બે જણા જઈએ. આપણે બે જઈએ.
હમ ના ના થતા ના ના તું જતા મારતા તમ જાય જલ્દી જોજે પાછો, કોઈ કાકડો ખીભરો લઈ ના જાય તારો ભા.
ના આપણે બે જઈએ. ના બાપા આપણે બે જઈએ. મેં જોયું નહીં કાકડી આપડી. હું જતા હું એકદમ તાન. હા
આપણે કાકડી ખાવા જવાની છે.
કાકડી પણ હારું કાકડી ભાલી જ તમે છે?
હા, ભારી છે હારી.
ઓવે ના આપણે તો હારું ભાલી નહીં કાકડી છે.
ના, મેં જોઈ છે.
વાઈ છે તમે?
હવે અમારે ભારી ના ખબર પડી તો
હાર હાર ના ખબર પડે તો ભાડી નું ખબર પડે.
અલ્યા મારા હા હારા શું જોઈ છે? અરે હારા પેલા દીકુબાની કાકડી ખાવા જતા લાગે છે. હો ખાતા કશું કેવું નહીં, મારા દિયોર હો ખાતા. જવા દે, ખાવા દે ને તો હો ખાઈ જતા બધું. જવા દે.
વેણી લો જલ્દી, પેલા કોક આવી જાય.
તમારી જ ના રે ને કોઈ બોલશે જ નહીં બાજુ.
હા હા, કોઈ ને બોલે.
ઓવે નકા તમે માર ખવડાવો ના આજ તો અમન લઈને આયા તો પણ આજ તો કાકડી હા હારી મોટી થઈ નહીં કોઈ વેણી ગયું શકું.
ના ના.
એ તો ફૂલ એકલો છે, ફૂલ એકલો છે તો.
હા ચોરી કરવા આવ્યો તો કોઈ કાકડી આપડી તોડી જાય છે. બાપાને જઈને કેવું પડશે મારે. હું બાપાને હાલ બોલી ના આવું. બાપા આપડે કાકડી બધા ખાઈ જાય છે.
હા કાકડી કે પાપડી?
કાકડી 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 ચોરાય છે કાકડીમાં.
હા મેં કીધું પાપડી તો ભાઈ ને કાકડી ક્યાંથી આવી?
લડો જલ્દી આપડે જલ્દી હેડો.
હા લે લા પેલો દાડિયો લાઈ શું હતો?
દાદી નહીં લેવું, દાદી નહીં લેવું,
હા તો શું દાડિયો કા માંથી દાડિયો કાઢ.
દાદી નહીં લેવું. આ બાગ બાપા આટલા હું ભાઈ ગયો તો ઈવન.
હા
ઓવા
જેનો માં જીવો શિયા શું જોકિયા.
હા પેલા અરે આ બાપા જો
હા કોઈ પડ્યા છે
બાપા એક જ જોવું ના જોવું, આજ તો તને તને પકડવાના છે.
મને તૈયાર કરવા દે બૂટ. મારું બૂટું બૂટું ફરી વળવું પડશે. અરે
પકડો બાપા.
અલે આ તારે
બોલો બાબા.
તને પૂછીને આજને.
અરે અમન તો આ લાયા છે ભાઈ યાર એવું
હા બાબા, એ કાકડી પેને કેમ સાઈડમાં આવો, સાઈડમાં આવો. કેટલી ગુંદી લે?
નહીં, હજી તો હજી તો જળી જ નહીં ને.
આલા યાર.
અમન તો કાકડો છે કે બેહી જ નહીં તમારે તો નહીં, અમારે તો હજી જળી જ નહીં, નહીં જળી.
જાને નહીં પણ હેતરમાં મારા હું લેવા આયા? હા
બાબા હેલો.
બાબા, તારો બાપા પાસે આવું લાગો ઘેર.
બાપા કના છોકરા હતા રહ્યા?
હા એક પેલા વન હતો, પેલા શું નામ પેલા ભારી રે ને પેલા, એ હો જવું તો પડશે જ કે.
કના છોકરા હતા રહ્યા? આપણે ઈવાને ઘેર.
આ પેલો લે ને પેલો જાડો જાડો પેલો દળા જેવો ફૂલ
ઓહો બાબા,
દળા જેવું પેટડ્યું ને, એનો ભાઈ ના ઘેર જવું પડશે,
ઓહો. તે બાપા આપડે જઈએ હેડો એના ઘેર.
જવું તો પડશે જ કે.
લે હેડો
બોલા બોલા, આ બુટ આ ધોતના મોત્યા.
પેજો બાબા.
હા બખો છે આજ તો.
ઓ ના લીધે
હા લઈ ગયો તો ખબર જ નહીં પડતી.
મારા બાપા ના કહેતા તમે.
હવે થોડી આમાં હાલ મારી બારી અડફેલો પાડી ના દે.
હું બાપા ના જતા. હા બે હવે વાળી દીધું અને તો
મારે તો
અલે આ ચો લઈને આવ્યો છોકરો?
હા અમે કાકડી ખાવા જતા પણ પેલા પેલા આઈ ગયા છે કાકડી વાળા વાળા બાપો ખેતરમાં, તેમાં તો બૂટ મેક્યા તાણ
ચો આ દીકુળા ના ઈ એ હા હલો, આ ત્રણ જણા નહીં દસ જણા લઈને જોક.
હતા
હું સોતરો પાડી દીધો અમે તઈ
તો બે
છોકરો પાડી નાખે.
આયા હતા ને તો.
જણા હતા તે મારતા હતા.
અરે સ કેપડ જેવો હું સોતરો પાડ દે.
અલે આ ઈવન વેતર એટલે આપડે બીવાવું પડે કે
હા એ માણસ પછી
અલે બાથે પડ્યા હોય ને ત્રણ જણા થઈને તોય પાડી ગયો હતો.
ના અમે જવા દો નહીં, તમે તાર અમને જવા દો.
હવે કાકીનો બદલો લેવો, બદલો લેવો જ પડશે.
તમે જવા દો ને.
હા પેલો ગોઠકો ને છોકરો બે બેસી રહ્યા છે. બાપા પણ આ તો બરોબર ની પંજરી પડાવી શાખા. એ કાકડી અરે રોજ છોડી દો તાના સોળા હાથમાં.
તો લે
એ તમ જોજો ગાયો કાઢવા કાઢીને આવ્યો.
તે શું કર્યું? તે શું થયું પાક બાક
વ્યવસ્થિત જોઈ બાપા,
એંડા શેવા થયા છો આમ?
વ્યવસ્થિત.
હા શું શું કરો કયો?
અરે આવો દીકુભાઈ, આવો આવો, બેહો બેહો, જા પાણી ભરતા. કોઈ નહીં, આ બેઠા હતા, શું કરો કયો?
હા સારું કહેવાય. શું કરો છો તે કોમ ધંધો ઘેર?
કોઈ નહીં, હવે ઉંમર થઈ એટલે બે રે, શું કરીએ હાલ તો.
ઉંમર તો મારી થઈ ગયા.
છોકરો જાય હેતર મોહન કરે કોમ.
હમ તમારે કીધું આ છોકરો હમણાં ક્યાં જતો?
એ તો હેતમ જો તો ગાયો કાઢવા.
ગાયો કાકો તો તારો બાપ એનો મારો કાકડો વેણતો હતો.
લ્યો પાણી પીઓ. શો શું જોતો લે?
જોઈ ને બાપા, હું તો એકદમ જોતો.
તા દીકુભાઈ કીધું કે કાકડી મારી ખાઈ ગયો છે.
કોણ કોણ ગાલે? હા
અમે તો
આ બાજાય
હવે લેવાના કાકડી બધી શા બધા વેલા
બોલ, શું જોતો?
હેતમ જોયો બાપા.
બેલા તોડી નાખે, ત્રણ દાડી ચાર દાડી ઓટા મારા. મારો છોકરો ને એને સમજાઈ દેજે ને.
હા હા, એ તો હું સમજાઈ દયો, હતો નહીં, નહીં આવે ફરીથી.
આદન ટોટિયા કાપી નાખજો અને તમને નવાડે પાછો હો રાખજો.
ના ના, નહીં આવે ફરીથી. ના ના, નહીં આવે ફરીથી, તઈ તાર ચિંતા ના કરો, હું સમજાઈ દઉં એમ તો.
ઓવા નવા ખરાબ મની ખરાબ તું પાછો.
હા, એ તો ખબર છે, એ તો હતો ને, હું સમજાઈ દઉં, ચિંતા નહીં કરો.
હોવા દાઢિયા તો ઘેરું દાઢું બાઢું ફૂંકી નાખવામાં આ તમારો છોકરો હતો મને
તે મેલે કે લાકડીઓ મેલે કે બોડામો શું શું જો તો છો શું જોતો લે, શું જીએ ફરીથી, જીએ
હેલો લે
ના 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 ના
જીએ ફરીથી. ખબર પડે છે કોકનો ભદવાર કરી છે, ખબર પડે છે?
સડ્ડો સાથે લઈ આવે તો આવો
આ તો શી ખબર શોથી અત્યારે લઈને આવે છે આવા લોકો.
સમજાઈ દેજો ને, આમાં આવવાના બીજું કોને વેણ્યું?
હા હા, એ તો હું સમજાઈ દઉં છું.
હા કોને હા એક જઈએ લે બેટા.
હા હા, એ તો હું સમજાઈ દઉં, હતો નહીં. હળો, હા, આવજો હળો.
હા હા તાર હા સમજાઈ દેજો પાછા.
હા હા, આવજો હળો. હા હા હા, એ તો હું સમજાઈ દઉં છું. બે હવે જીએ જીએ કદી ખબર પડે છે?
નહીં જો બાપા, ના ના
તારો બાપ પેલા ઘેર આયા હતા, આબરૂ તારા ભાની જાય, ખબર પડે છે? કાકડી દોતી ખબર પડે છે?
હા નહીં જો,
ખબર પડે છે? જીએ જીએ જીએ, ખબર પડતી જ નહીં.
નહીં જો, નહીં જો બાપા, નહીં જો.
અલે હા, બોલા.